લાગ્યું કે જરેવી છે એ જે ભોળાતના ભુવા દાનભાઈ જમનો વિડીયો મેં હમણાં સાંભળ્યો જમા તેઓ એવું જણાવે છે કે મારો કાફલો નીકળે સવારસો ગાડીઓ હોય સાથે રણધીપુર ગઢડા અમરેલી જુનાગઢ સુધી રાવળ સુધી આ મારા દેવની મેજોરિટી પાવર છે એવું નથી હોવા જોઈએ દાનભાઈ એને તમે લઈ જાવ છો અને એ કોઈ સુરાપુરા દાદા નથી લઈ જતા એને અથવા તો એના તમે કામ કર્યા હશે એવું તમે છો એટલે કદાચ એવું તમારા મતે હશે હવે તમે એવું પાછા જો એ કે ગાડીના દરવાજાને કોઈ હદે ને તો હું એની આંખના રક્ષણ કાઢી દઉં એટલે મને આટલો બધો અહંકાર ક્યાં માટે કંઈ જ બને નહીં કોઈ વસ્તુ ન બને તમે કીધું હતું ને કે મારી પૂછડીએ પગ મૂકો ને તો ચાલુ ફાડી નાખું આપણે મેં કે ચાલુ ફાડી નાખો ભાઈ કોની વાત છે પૂછડીએ પગ મૂકાય દો પરંતુ જ છું નહીં કારણ કે પરમાત્માની કૃપા હોય ને ત્યાં સુધી કોઈની અડચણ છે કે કાંઈ લાગી શકાય હા આપણે મેં એ પણ દેખાય કીધું કે તમારા ગુંડાઓનું મૂકો કારણ કે એ બધું કરે પણ તમારી પાસે પાવર રહ્યું ને જે તમે લોકોને ભડકાવી રહ્યા છો ને જે લોકોને તમે બહેકાવી રહ્યા છો ને એ વસ્તુ તમારો અહમ બોલે છે બાકી પાવર નથી અને હા મેં આ ગુજરાતની જનતાને વાત કરવા જઈ રહ્યો છું કે આ દાનભાઈ હોવાજી એવું ભૂધોણીને બોલે છે કે હું બાવન વીર જોગણી

એક પૂર્વે જ આ બાવન વીર નો સરદાર બની જાય અને વીર ને માનવા વાળા લોકો તને ચૂપ જુનાગઢ જૂનાની પ્રવલમાં રહેતો છે ચીમડીઓ એક વીર છે ત્યાંના તમે સરદાર છો જાત નરસંગ નો વાળો જાત નરસંગ નરસંગ એક વીર છે ત્યાંના તમે સરદાર છો હનુમાનજી એક વીર છે ત્યાંના તમે સરદાર છો વૈતાલ એક વીર છે ત્યાંના તમે સરદાર છો અરે ભાઈ વિચારીને બોલો લેક થોડીક માણસો ની અવર જવર વધી ગઈ એટલે આપણી બધી આટલો બધો અહંકાર કે તમે જેવો ને કહી દો હું એનો સરદાર છું એનો અર્થ એવો થયો છે આપની સમાપ્તિ થવાની તૈયારી આપણે ત્યાં રોશની જે રહી ને એ પૂરી થવાની તૈયારી અગર જો જવું ન હોત ને તો તમે વીડોના જોગણીના કરદારની વાત નો કરી અત્યારે તમે તો ભાવન વીરના સરકાર તો એવી વાત કરી અરે ભાઈ જુનાગઢની અંદર અરે દરેક જિલ્લાઓની અંદર અરે ગુજરાતના ગામડે ગામડે વીર મહાવીરો ની સ્થાપના અને એ બધા વીરના તમે સરકાર બની જાઓ અને આ બધા કોઈ સાંભળીને શું હોય છે કદાચ બધી સાગરનાથ નહીં શહેર કારણ કે સત્ય જેમ ને એ એજ બોલવું જોઈએ માંગડા વાળો બરસી વાગી અને મરણ ને ચરણ થયો ને એ કોઈ પૂર્વે જ ન બન્યો પણ ભૂત થઈને ભટક્યો તો એવા વાત પછી એનો ઇલાજ થયો ઇલાજ થી આ પછી એને મુક્તિ મળી ભવાજી દાનભાઈ તમે એમ તો છો કે નવસો વર્ષ આ ખારામાં હું રખડ્યો એ સાબિત છે તમારા શબ્દોમાં કે પેટ યોની માં રખડ્યા છે અને આજે તમને ખબર પડી અને એને તમે પૂર્વે બનાવી દીધા એ તો સારી વાત કહેવાય એમાં કોઈ શંકાને સ્થાન નહીં એમાં અમને રંજ પણ નથી અમને દુઃખ પણ નથી અમને આનંદ થયો કે તમારા વડીલોને તમે આટલી ક્ષમતા અને આટલો રોગ એને મગાદાર બનાવ્યા એ બદલ આપને ધન્યવાદ છે એમાં મને કોઈ ત્રાસ નથી પરંતુ આપ જ્યારે એવો પ્રશ્ન કરો હું બાવન વીરનો સરદાર છું અરે તમારા પૂર્વેજ નામે કેતા હો ને કે અમારા પૂરા પૂરા જે રહ્યા ઈ બાવન વીર ના સરદાર છે તો પણ ગલત છે કારણ કે બાવન વીર જે રહ્યા ને ઈ તો તેજાજી અને રાજાજીનો જન્મ નહી હોય ને ક્યારે પણ હતા કારણ કે આ તો અનંત સમય પહેલા છે અને આજે તમે એમ જો હું એનો સરદાર છું વાત ગલત નો કરવી જોઈએ ભાઈ જેટલી આટામાં લોટ કહેવાય ને એમાં મીઠું હમે ને એટલું જ નખાય નતર ખારું થઈ જાય તમને અમે વાર વાર કીધું છે આપ મર્યાદામાં રહીને બોલો તો બહુ મજા આવશે તમને અને આ સંસારના લોકો તમને જે ચાહે છે એ વિશેષ ચાહના ઉઠશે પણ તમે તમારી મર્યાદામાં બોલશો તો તમારી ઉર્વેજની જે ઇમેજ રહી એ પણ વધશે પરંતુ હવે કોઈ એવું લાગે છે છે તમે જાતે તમારા પૂર્વેજની તમારા સુરાપુરાની ઇમેજને તોડવાનું કામ કરી રહ્યા છો અગર જો એવું ન હોત ને તો તમે વીરને તોડવાની વાત ન કરી હોત અને વીરના તમે સંચા ન બન્યા કારણ કે વીરના સરદાર એટલે સંચા કહેવાય પણ વાત એવી છે હે ધાનભાઈ તમને બાવન વીરની પહેલા તો ખબર નથી સોસઠ જોગણીની તમને ખબર નથી અગર તો ખબર હોત ને તો તમે આવી જલત વાત ન કરતા હોત હા પણ આ તો એવું છે કે તમને કદાચ અહમ આવી હોય એવું લાગે છે આમ તો ભક્તો વખતના વિડીયા તમારે એને જોઉં છું એમાં તમારો અહમ જ બોલે છે આ સિવાય કંઈ બોલતું નથી અને એ સારી વાત છે હવે તમારો અહમ છે તમારે એમાંથી પાછું વળવું છે કે નથી હોવું એ તો પ્રશ્ન તમારો છે એમાં અમારે કંઈ જવા દેવા નથી પરંતુ આજ પછી તમારે ખરેખર આ બાબતે તો માફી માગવી જ પડતી જાહેર જનતાની કારણ કે વીરને પીરને ઓલિયાઓને માનવા વાળા સમાજમાં છે અને તમે એ વીરનું અપમાન કર્યું છે એ ચોસઠ જોગણી દેવનું અપમાન કર્યું છે તમે એવું કહી અને આ બધાનું અપમાન કર્યું છે કે હું બાવન વીર ચોસઠ જોગણીનો સરદાર છું આવું કહી આ બાવન વીર નું અપમાન કર્યું છે આ નું અપમાન કર્યું છે તમારે ચોક્કસ માફી માફી એ હું તો માનતો જ નથી આ વાતને કારણ કે હું તો સદગુરુ પરમાત્માને માનવા વાળો છું પણ જે લોકો માની રહ્યા છે ને એને તમે ભય બતાવો છો ને આ તમારું બોલીને ને નું સામ્રાજ્ય ફેલાવવા માંગો છો ને એને અટકાવવા માટે હું તમને હવે રોકાવવું કે ન રોકાવું તમારો પ્રશ્ન પણ તમે વીર અને જોગણીનું અપમાન કર્યું છે એ તો તમારે ચોક્કસ માફી માંગવી પડશે જય રક્તાણી જય અલક્ત જય રક્તાણી